રાજપીપળાના શ્રી શેષનારાયણ મંદિરનો મહિમા. કરગંગાના કિનારે આવેલું શ્રી શેષનારાયણ મંદિર રાજપીપળામાં લગભગ 450 વર્ષથી પણ જૂનું પ્રાચીન સમયનું આ મંદિર છે. ભારતમાં બ્રહ્માજીનું મંદિર પુષ્કરમાં આવેલું છે અને અહીંયા નારાયણની નાભીમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા છે. ચાર સનત કુમારજીના પણ દર્શન થાય છે અને અહીંયા એકાદશીના દર્શનનું પણ ખૂબ મહત્વ છે. Story report by Paresh Pandya.
Narayan, જય દ્વારકાધીશ. રાજપીપળાનું નર્મદા જિલ્લાનું પ્રાચીન મંદિર, લગભગ 450 વર્ષ જૂનું ભગવાન શેષનારાયણનું મંદિર, શેષનારાયણનું પ્રાચીન મંદિર છે આ. અને આ મંદિરની અંદર ઘણો બધો મોટો ઇતિહાસ છે. રાણી પન્નાબાએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. હાલમાં હિન્દુ દેવસ્થાન કમિટી આ મંદિરનું સંચાલન કરી રહી છે અને અમે અહીંયા પૂજા વર્ષોથી કરી રહ્યા છીએ. મારી 4 પેઢીથી અહીંયા પૂજા ચાલુ છે. આ મંદિર થોડો પાછલા વિસ્તારમાં આવેલું છે. આ મંદિરના ઇતિહાસની અંદર આ મૂર્તિ સાધુ સંતો અને ઘણા બધા વ્યક્તિઓ એમ કહે છે કે આ મૂર્તિ બ્લેક નીલમની છે અને એક જ પથ્થરમાંથી આ મૂર્તિ કોતરવામાં આવેલી છે. એમ કહેવાય કે ભારતની અંદર બ્રહ્માજીના માત્ર એક જ મંદિર છે પુષ્કરની અંદર, પણ અહીંયા ભગવાનની નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું છે અને એની અંદર બ્રહ્માજી છે અને એની બ્રહ્માજીની બાજુમાં 4 સનતકુમારો છે. એ 4 સનતકુમાર ભગવાનના સંતાનો છે અને આ બાજુ જે છે એ ભગવાન નારદજી છે. અહીંયા લક્ષ્મીજી એમના પગ દબાવે છે અને એવી આ ભગવાનની શયન કરતી મૂર્તિ અલભ્ય ઘણી ઓછી જોવા મળે છે અને લગભગ ગુજરાતમાં તો માત્ર એક કે બે જગ્યાએ જ ભગવાન શયન કરતા છે. તો આ રાજપીપળાની અંદર શ્રાવણ માસની અંદર જન્માષ્ટમી આવી રહી છે, તો આ મંદિરના દર્શન લોકો કરવા માટે આવે અને આનો લાભ લે એવી આ જગતના દરેક ભક્તોને પ્રાર્થના છે કે શેષનારાયણ મંદિર પધારો. જય શેષનારાયણ.